ભરૂચમાં સવાર પડતાની સાથે જ લોકો પોતાના કામકાજમાં જોતરાવા માટે ઘરેથી નીકળતા હોય છે. ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં કામ અર્થે નીકળતા લોકોએ ટ્રાફિકને ભેદીને પોતાના નિશ્ચિત સ્થળે સમયસર પહોંચવું પડે છે. ભરૂચ શહેરની વાત કરીએ તો શહેરના મુખ્ય પ્રવેશદ્વાર સમાન ઝાડેશ્વર ચોકડી, નર્મદા ચોકડી, એબીસી ચોકડી, શ્રવણ ચોકડી તેમજ શહેરી વિસ્તારમાં મહમ્મદપુરા રોડ સહિતના વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાઓ દિન પ્રતિદિન સિરદર્દ સમાન બની રહી છે. ટ્રાફિક ઝોનના માર્ગ પર જોઈએ તો પોલીસ પણ આ કોયડો ઉકેલવા માટે દિવસ રાત એક કરી રહ્યા છે, પરંતુ પોલીસ માટે પણ ટ્રાફિક પડકારજનક બની રહ્યો છે. તો બીજી તરફ અંકલેશ્વરમાં પણ મહાવીર ટર્નિંગ, રાજપીપળા ચોકડી, વાલિયા ચોકડી તેમજ શહેર વિસ્તારના મુખ્ય રસ્તાઓ પર ટ્રાફિક પેચીદો બની રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં ટ્રાફિકનું મૂળ કારણ રસ્તો ખરાબ હોવાના કારણે સમસ્યા સર્જાતી હોવાનું કહેવાય છે. ભરૂચની નર્મદા ચોકડીથી દહેજ તરફ જવાના માર્ગ પર માલવાહક વાહનોથી રસ્તો ધમધમતો રહે છે, જેના કારણે ટ્રાફિક સર્જાતો રહે છે. જ્યારે એબીસી ચોકડી પર પણ બંને તરફથી આવતા વાહનોના ભરણને કારણે વાહનોના પૈડા થંભી જાય છે. વધુમાં નજીકમાં જ આવેલ મઢુલી ચોકડી ઉપર પણ દહેજના ઉદ્યોગોની ખાનગી બસ સહિત સ્કૂલ વાહનોના કારણે ટ્રાફિક સર્જાતો હોવાનું કહેવાય છે. દહેજથી પરત ભરૂચ તરફ આવતા માર્ગ પર શ્રવણ ચોકડી પાસે બ્રિજની કામગીરીના પરિણામે ટ્રાફિકનું નિર્માણ થઈ રહ્યું છે. ભરૂચ શહેર વિસ્તારમાં મહમ્મદપુરા પાસે સાંકડો બ્રિજ ટ્રાફિકનું કારણ બન્યો છે. તેમજ શહેરના મુખ્ય રસ્તાને અડીને આવેલા કોમ્પ્લેક્સમાં પાર્કિંગની વ્યવસ્થા ન હોવાથી વાહન ચાલકો પોતાના વાહન માર્ગની બાજુમાં જ પાર્ક કરીને જતા હોય છે અને રાહદારીઓ માટે પણ ચાલતા જવું મુશ્કેલરૂપ બની જાય છે. આ ઉપરાંત અંકલેશ્વર રાજપીપળા ચોકડીથી જીઆઈડીસીમાં જતો માર્ગ પણ નવો બની રહ્યો છે, તેથી ઘણા સમયથી આ માર્ગ બંધ છે, જેના કારણે પ્રતિન ચોકડી તરફ વાહનોની રફતાર વધતા પીક અવર્સમાં જ ટ્રાફિકનું ભારણ વધી જાય છે. ત્યારે અંકલેશ્વરથી સુરત જતા નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર વાલિયા ચોકડી નજીક આમલાખાડી બ્રિજ, કે જે ટુ લેન બ્રિજ છે અને બ્રિજનો માર્ગ પણ અત્યંત ખરાબ હોવાના કારણે ટ્રાફિક સર્જાતા અંદાજિત પાંચ કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગી જાય છે. અંકલેશ્વર તેમજ પાનોલી ઉદ્યોગ મંડળ દ્વારા કેન્દ્રીય અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજી સુધી આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. ઉલ્લેખનીય છે કે માત્ર ખરાબ રસ્તા જ ટ્રાફિક માટે જવાબદાર હોય તેમ નથી, પરંતુ વાહન ચાલકોની ઉતાવળ અને ટ્રાફિકમાંથી જલ્દી નીકળવાની જલ્દબાજી પણ ટ્રાફિક સર્જી દે છે. ટ્રાફિક પોલીસ તંત્ર ટ્રાફિકનો વિકટ પ્રશ્ન ઉકેલવા માટે વરસાદ દરમિયાન પણ ખડેપગે સેવા આપતા હોય છે, ત્યારે વાહન ચાલકો પણ પોલીસને સહયોગ આપે તો મહદ અંશે ટ્રાફિકનું નિરાકરણ ખૂબ જ સરળતાથી મળી શકે છે.
ભરૂચની ઓળખાણ કહી શકાય તો એક તો ખાડા તરીકે અને ટ્રાફિકથી ભરચક વિસ્તાર હોય એ તરીકે ઓળખાતો થઈ ગયો છે. ભરૂચ એટલે ખાડા અને ટ્રાફિકનો વિસ્તાર. આજે ભરૂચ શહેરના અંદર કોઈ પણ પ્રવેશદ્વાર તમે જોઈ લો, એ નર્મદા ચોકડીનો હોય કે શેરપુરા પાસે હોય, શ્રવણ ચોકડી હોય, જંબુસર બાયપાસ ચોકડી હોય કે બંબાખાના વિસ્તાર હોય, તમામ વિસ્તારના અંદર આજે ટ્રાફિકથી ભરચક વિસ્તાર થઈ ગયો છે. એ સાંકડા રસ્તા, સાંકડા નાના નાના રસ્તાઓ છે જે વર્ષો પહેલા હતા. આજે ભરૂચના શ્રવણ ચોકડી વિસ્તારની વાત કરીએ, નર્મદા ચોકડીની કે બાયપાસ વિસ્તારની વાત કરીએ, તમામ વિસ્તારોના અંદર સાંજના સમય અને સવારના સમયના અંદર કહી શકાય કે નાના વ્હીકલ જે બાઇક ચાલકો હોય અને કાર ચાલકો હોય તેમની માટે તો આ વિસ્તાર માથાના દુખાવા સમાન થઈ ગયો છે.